જીલબેન, આ ચાર્ટથી આપણને શું શીખવા મળશે?
Self
intro.
Introduction ને ઇન્ટ્રોડક્શન.
ઇન્ટ્રોડક્શન.
ઇન્ટ્રોડક્શન એટલે કે પોતાનો પરિચય.
તો પોતાનો પરિચય આપણે શીખવવો હોય ધોરણ 1થી 8 ધોરણમાં, તો શું કરવું પડે? આમાં કઈ રીતે શીખવવાનો છે?
આપણે પરિચય શીખવો હોય તો આ કાર્ડમાં તમે જોઈ શકો.
હા, કરાવો તો.
આઈ એમ એટલે આપણું નામ. આઈ એમ ઝીલ. જે તમારું નામ હોય તે.
પછી?
આઈ એમ અ, તમે છોકરો છો કે છોકરી? તમે છોકરી હોય તો ગર્લ મૂકવાનું, તમે છોકરો હોય તો બોય મૂકવાનું.
બોલો આખું.
I am a boy ને I am a girl. I am a student. I
I am a student એટલે?
એટલે હું વિદ્યાર્થી છું. આઈ એમ, તમે કેટલા વર્ષના છો? એટલે આપણે જે વર્ષના હોય તે લખવાનું. I am 7 years old. I am, તમે જાડા છો કે પાતળા? I am thin. I am, તમે ઊંચા છો કે નીચા? I am short. My father's name is, તમારા પિતાનું નામ હોય. My father's name is Mukesh Kumar. He is a, તમારા જે પિતા વ્યવસાય કરતા હોય તે. He is a teacher.
ટીચરની બદલે કદાચ એક્ટર કે એન્જિનિયર હોય તો અહીંયા એ આવે કે ન આવે?
એન.
ફરી, હા, બરાબર. તો અહીંયા એન મૂકવાનું ને? તો એ એન શું કામ મૂકવો પડે?
જે સ્વરથી નામ ચાલુ થતા હોય તો આપણે એ મૂકી ન શકીએ.
બરાબર.
એ મૂકી દઈએ.
સ્વરથી શરૂ થતો હોય એ વ્યવસાય હોય, એક્ટર છે કે એન્જિનિયર છે, તો અહીંયા એ નહીં મૂકવાનું. તો શું મૂકવાનું?
N.
He is N, બરાબર ને? ઓકે, સરસ. Next.
My mother's name is, તમારા જે માતાનું નામ હોય. My mother's name is Chetnaben. She is a housewife. એટલે આપણા જે માતા વ્યવસાય કરતા હોય તે. My brother's name is, એટલે આપણા ભાઈનું નામ. My brother's name is Haribhai and Mokshbhai. He is a, તે શું કરે છે? લખો અને બોલો. He is a student. My sister's name is, બેનનું નામ છે. My sister's name is Yashasvi. She is a, તે શું કરે છે? She is a student. My uncle's name is, તમારા કાકાનું નામ છે. My uncle's name is Manishbhai and Prafulbhai. My aunt's name is, એટલે કે તમારા કાકીનું નામ. My aunt's name is Vasantben. The name of my school is, એટલે કે આપણી શાળાનું નામ. The name of my school is Shri Ratanpar Primary School. My class teacher's name is, એટલે કે તમારા વર્ગ શિક્ષકનું નામ. My class teacher's name is Mukeshbhai and Manishaben.
Class teacher એક જ હોય, એ બે ટીચર છે. ટીચર, ક્લાસ ટીચર, વર્ગ શિક્ષક એક હોય, એટલે જે વર્ગ શિક્ષક હોય એનું નામ અહીંયા બોલવાનું.
My class teacher's name is Mukeshbhai. My village name is, એટલે કે આપણા ગામનું નામ. My village name is Koliya. My favorite sweet is laddus, એટલે કે તમને ગમતી મીઠાઈ. My favorite color is, ગમતો રંગ. My favorite color is red.
સરસ, ઓકે. તો આ ચાર્ટથી આપણને શું શીખવા મળે છે?
પોતાનો પરિચય.
કઈ ભાષામાં?
અંગ્રેજી અને ગુજરાતી.
બંને ભાષામાં આવડી જાય?
હા.
આ કેટલા ધોરણ સુધીના બાળકો આમાં શીખી શકે?
આમાં 3, 4, 5 પણ શીખી શકે, 6, 7, 8 અને પહેલું અને બીજું પણ શીખી શકે.
ઓકે, સરસ, ઓકે.
અસ્તુ. બીજા ઉતારવાના છે? હે?